નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. અરવલ્લીના સાઠંબા તાલુકા મથક ખાતે પોલીસ સ્ટેશને જિલ્લા પોલીસ અધિક્ષકનો લોક દરબાર યોજાયો. સાઠંબા પોલીસ મથક ખાતે અરવલ્લી જિલ્લા પોલીસ અધિક્ષક મનહરસિંહ જાડેજાની ઉપસ્થિતિમાં લોક દરબારનું આયોજન થયું, જેમાં ડીવાયએસપી ડીપી વાઘેલા, સાઠંબા પોલીસ મથકના મહિલા પોલીસ ઇન્સ્પેક્ટર સેજલ પટેલ, સાઠંબા પોલીસ મથક વિસ્તારમાંથી પધારેલ સરપંચો, તાલુકાના સદસ્યો, વિવિધ રાજકીય પક્ષોના આગેવાનો અને સાઠંબા નગરના નાગરિકોની ઉપસ્થિતિમાં આ લોક દરબાર યોજાયો કે જેમાં નાગરિકો દ્વારા જે રજૂઆતો કરવામાં આવી, જે ફરિયાદો કરવામાં આવી, તેને લઈને જિલ્લા પોલીસ અધિક્ષકે આ તમામ રજૂઆતો મામલે કાર્યવાહી કરવાની ખાતરી આપી છે.
હા, અત્રે પધારેલ એસપી સાહેબ મનોહરસિંહ જાડેજા સાહેબનું હું સાઠંબા ગામ વતી સ્વાગત કરું છું. સાહેબ, પોલીસનું કામ સારું છે. અમારે મોડાસા સુધી જવાની જરૂર પડી નથી કોઈ દિવસ એસપી ઓફિસે. સ્થાનિક લેવલે કામ બધું પતી જાય છે એટલે સારું છે. આમાંથી કોઈ એસપી ઓફિસ ગયું નહીં હોય, આપ પૂછી જુઓ કોઈ. સ્થાનિક લેવલ અહીંયા કામ પતી જાય. બેંકનો મોટો ઇસ્યુ હતો એટલે એ લોકો આપની જોડે ત્યાં આવ્યા. આપ પધારે એ બદલ આપનો આભાર માનું છું.
આજે વાર્ષિક ઇન્સ્પેક્શન નિમિત્તે સાઠંબા ખાતે અમારી વિઝિટ હતી અને વિઝિટ દરમિયાન અમે લોક દરબાર પણ લીધેલો. લોક દરબારમાં સાઠંબા અને આજુબાજુના વિસ્તારના તમામ સરપંચો એમની સાથે મુલાકાત કરી, ગામના પ્રશ્નો જાણવાનો પ્રયત્ન કર્યો, સાઠંબા ટાઉનના કંઈ પ્રશ્નો હોય તો એ જાણવાનો પ્રયત્ન કર્યો અને ખૂબ સારા વાતાવરણમાં લોકોના સારા સહયોગ સાથે આ લોક દરબાર અમે અત્યારે પૂરો કર્યો છે.